અમદાવાદ શહેરમાં દિન પ્રતિદિન અકસ્માતોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે, ત્યારે શહેરના કે ડિવિઝન ટ્રાફિક શાખાના વહીવટદાર નરપતસિંહ તેમજ પરાક્રમસિંહ ઝાલાની મહેરબાનીથી શહેરમાં પ્રતિબંધિત સમયમાં પણ અમદાવાદ શહેર પોલીસ કમિશનર સાહેબના જાહેરનામાની ઉપરવટ જઈને પ્રાઇવેટ લક્ઝરી, મોટા ડમ્પરો, ટ્રાન્સપોર્ટ અને ટ્રાવેલ્સની અનેક ગાડીઓના સંચાલકો પાસેથી મસમોટા વહીવટો લઈને તેમને શહેરમાં બિંદાસપણે પ્રવેશ આપવામાં આવી રહ્યા છે, જેના કારણે કે ડિવિઝન હદ વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યાઓ વધી રહી છે. આ વહીવટદારો દ્વારા ગીતા મંદિર બસ સ્ટેન્ડની બહાર જ ટ્રાવેલ્સ બસોને ઊભા રહેવા માટેની ગેરકાયદે પરમિશનો આપીને પ્રાઇવેટ ટ્રાવેલ્સ બસોના સંચાલકો પાસેથી પણ મોટા ઉઘરાણા કરવામાં આવી રહ્યા છે. બસ સ્ટેન્ડથી બસો મીટર દૂર ખાનગી બસોને ઊભા રહેવાની છૂટ હોવા છતાં ગીતા મંદિર બસ સ્ટેન્ડની બહાર જ આવી ખાનગી ટ્રાવેલ્સ બસોનો ખડકલો કરવામાં આવી રહ્યો છે, જેના કારણે સરકારી બસો ખોટમાં ચાલી રહી છે. આ ઉપરાંત અહીં ઊભા રહેતા ટીઆરબી જવાનો દ્વારા પણ વાહન ચાલકો પાસેથી ઉઘરાણા કરીને હપ્તાઓ ઉપલા લેવલ સુધી પહોંચાડવામાં આવી રહ્યો છે, જેનો તમામ વહીવટ પરાક્રમસિંહ ઝાલા તેમજ નરપતસિંહ દ્વારા કરવામાં આવી રહ્યો છે. ત્યારે આ બંને વહીવટદારો વિરુદ્ધ જો ગુનો દાખલ કરી યોગ્ય તપાસ કરવામાં આવે તો મોટા પ્રમાણમાં તેઓના દ્વારા ભેગી કરવામાં આવેલી અપ્રમાણસર મિલકતોનો પર્દાફાશ થઈ શકે તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.